ચોરી ગયેલ રૂપિયા અગિયાર લાખ અઠ્યાવીસ હજારના આયર્ન પાઇપો સાથે બે આરોપીને ઝડપી પાડતી હાંસલપુર પોલીસ. હાંસલપુર બેચરાજી ડીપી રોડ પર આવેલી કૃષ્ણા કોર્પ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સ્ટોક યાર્ડમાંથી અજાણ્યા શખ્સોએ ડીઆઈ પાણીની લાઇનની આશરે એંસી પાઇપો અંદાજે રૂપિયા અગિયાર લાખ અઠ્યાવીસ હજારની કિંમતની ચોરી કરી હતી. ફરિયાદના આધારે પોલીસ સ્ટાફે હ્યુમન સોર્સિસ અને પેટ્રોલિંગના આધારે ચોરીમાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડ્યા હતા. તપાસ દરમિયાન આઈસર ગાડીમાં ચોરી કરેલ આયર્ન પાઇપો મળી આવ્યા હતા. પોલીસે આશરે રૂપિયા પંદર લાખ અઠ્યાવીસ હજારના મુદ્દામાલ સાથે બે આરોપીઓને પકડી પાડ્યા હતા. આ કાર્યવાહીમાં શૈલેષભાઈ ભીખાભાઈ કાનજીભાઈ અને નવલસિંહ રામસિંહ ઉર્ફે અભયસિંહ પિત્યાભાઈ માવીની ધરપકડ કરી હતી. આ અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે. સ્ટોરી બાય મહેન્દ્ર ગજ્જર, માંડલ, અમદાવાદ. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.